જહાંગીરપુરા વિસ્તારમાં નોંધાયેલ 129.58 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થાના કેસમાં છેલ્લા 6 મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. ગઈકાલ તારીખ 18/5/2025ના રોજ એસઓજી સુરત શહેર દ્વારા જહાંગીરપુરા શરણમ રેસિડેન્સીની સામે સ્વસ્તિક વિલા તરફ જતા રોડ ઉપરથી આરોપી સુફિયાન ઉર્ફે શિબો હુસૈન શેખનાને પકડી પાડી તેની પાસેથી પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ વજન 129.58 ગ્રામ, કિંમત રૂપિયા 12,95,800, મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 20,000, સ્પ્લેન્ડર ટુ વ્હીલર ગાડી જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 05 LL 5535, કિંમત રૂપિયા 15,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 13,30,800ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ હતો. સદર ગુનામાં માલ મંગાવનાર નાસતો ફરતો આરોપી રિઝવાન બોમ્બેવાલાને પકડી પાડવા પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓએ સૂચના આપેલ હતી. આ દરમિયાન એસઓજીના એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા હેડ કોન્સ્ટેબલ જક્ષીભાઈ શાંતિભાઈ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે જિલ્લાની બ્રિજ પાસેથી આરોપી રિઝવાન ઉર્ફે ઉસ્તાદ ઉર્ફે ગુંડો અબ્દુલ કાદર બોમ્બેવાલા, રહે ફ્લેટ નંબર 103, મક્કા એપાર્ટમેન્ટ, ભાગા તળાવ, અઠવા, સુરતવાળાને ઝડપી પાડવામાં આવેલ છે.